આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ પત્રકાર પરિષદ સંબોધી કે જેમાં રાજુ ધ્રુવે જણાવ્યું હતું કે સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ પ્રચાર ચાલી રહ્યો છે, તેમજ આજે સી આર પાટીલ આવવાના છે. તેમની હાજરીમાં રાજકોટના રામપરામાં અખિલ ભારતીય કોળી સમાજના યુવા રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રમ સોરાણી ભાજપમાં જોડાશે અને રાજુભાઈ ધ્રુવે ભાજપને જંગી મતથી જીતાડવા માટે જણાવ્યું હતું.
करके वो सत्ता में आने का सपना।
જે રીતે વડાપ્રધાનના પ્રવાસો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, જામનગર, જુનાગઢ ખાતે બે તારીખ બેના રોજ યોજાયા છે. તાજેતરમાં જ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી પણ રાજકોટ આવી ગયા. એ જ રીતે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી આજે રાજકોટ આવી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી ભારતીય જનતા પક્ષમાં જોડાશે. આજે કુચિયાદળ ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ભારતીય જનતા પક્ષના આગેવાનોની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી આજે ભારતીય જનતા પક્ષમાં જોડાશે, તેમનું સ્વાગત છે. મિત્રો, જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવારોનો એક પ્રચાર કાર્ય ચાલી રહ્યું છે, પ્રચંડ પ્રચાર કાર્ય ઝંઝાવાતી, અમે એમ કહે છે કે પ્રજા પ્રસારના બેથી ત્રણ રાઉન્ડ તો પૂરા પણ કર્યા છે. ઘણી જગ્યાએ કોંગ્રેસના કાર્યાલયો ખુલ્યા નથી. કદાચ રાજકોટમાં એકાદ જગ્યાને બાદ કરતાં કોંગ્રેસનું કાર્યાલય પણ ખુલ્લું નથી. આજે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પક્ષે દેશને સ્થિર અને મજબૂત સરકાર આપી છે.